વાર સમાચારની મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરથી સરકારી કર્મચારીઓનું આજથી પેન ડાઉન. કર્મચારીઓ કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવશે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે, તો ફિક્સ પે સ્કેલ હટાવવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. 4 માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. 45 કેડેટના મત લઈ સરકારને મત અપાશે. તો સાથે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સામાન્ય વહીવટ વિભાગે આદેશ કર્યા છે, સરકારી કર્મચારીઓના પેન ડાઉન સામે સરકાર સખ્ત થશે. તો સરકારી કર્મચારીઓ પેન ડાઉન નિષ્ક્રિય કરવા સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પેન ડાઉન કરનાર કર્મીઓ સામે પગલાં લેવામાં આવશે. તો બિલકુલ અત્યારે સરકાર તેમજ કર્મચારીઓ આમને સામને જોવા મળી રહ્યા છે. એક તરફ સરકારી કર્મચારીઓનું આજથી પેન ડાઉનનું એલાન કરવામાં આવ્યું છે, કર્મચારીઓ કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવશે, તો બીજી તરફ સામાન્ય વહીવટ વિભાગે આદેશ કર્યા છે. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે. હિતેન્દ્ર, જણાવશો જે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે કે સરકારી કર્મચારીઓ દ્વારા આજથી પેનડાઉનનું એલાન કરવામાં આવી રહ્યું છે, શું છે વિગતવાર માહિતી?
લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ સરકારી કર્મચારીઓ રાજ્ય સરકાર સામે મેદાને પડ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા સરકારને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં પણ કેન્દ્રના ધોરણે વધારો કરવાનો એમાં કેટલીક માગણીઓ સ્વીકારી પણ લેવામાં આવી છે. પરંતુ ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે એમની વર્ષોથી માગણી રહી છે કે ગુજરાતમાં ફિક્સ વેતન જે પ્રથા છે એ રદ કરી દેવામાં આવે અને જૂની પેન્શન યોજના લાગુ પાડવામાં આવે. આ બંને એમની મુખ્ય માગણીઓ છે. પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલા જ્યારે રાજપા સરકાર અસ્તિત્વમાં આવી ત્યારે એમના દ્વારા ફિક્સ વેતન પ્રથા લાગુ પાડવામાં આવી હતી વર્ષ 1996માં. ત્યારથી ગુજરાતમાં આ પ્રથા ચાલી રહી છે. જે પરંપરા નરેન્દ્ર મોદી હોય, કેશુભાઈ હોય કે પછી આનંદીબેન હોય કે વિજય રૂપાણી કે ભૂપેન્દ્ર પટેલ, એ તમામે જાળવી રાખી છે. એ જ રીતે સમયાંતરે એમના દ્વારા પગારમાં ફિક્સ વેતનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પરંતુ સરકાર માટે કાયમી ધોરણે ફિક્સ વેતન પ્રથા દૂર કરવી એ શક્ય નથી એવું સરકારે અનેક વખત કીધું છે. કર્મચારીઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરો. એ જ રીતે વાત કરે છે કે જૂની પેન્શન યોજના લાગુ કરો. અન્ય રાજ્યોની વાત તો અન્ય રાજ્યોમાં જ્યારે વિપક્ષ શાસિત એટલે કે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી તો એમના દ્વારા જૂની પેન્શન યોજના લાગુ પાડવાનો નિર્ણય કરી લેવાયો છે, એમને સ્વીકારી લીધું છે. એ જ રીતે વાત કરીએ દિલ્હીમાં, પંજાબમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. પરંતુ ગુજરાત સરકાર કોઈપણ રીતે સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજનાની વાત હોય કે ફિક્સ વેતન પ્રથા એ રદ કરવા માંગતી નથી. એટલે કે ગુજરાતની ભાજપ સરકારે કર્મચારીઓ સામે ક્યાંય ઝૂકવા નથી માંગતી. વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાના પણ સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અન્ય જે સ્થાનિક જે બોર્ડ નિગમના કર્મચારીઓ હોય, એ તમામ લોકોને પણ ક્યાંક જવાબદારી સોંપવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. જરૂર પડશે તો સરકાર એસ્મા જેવી એટલે આવશ્યક સેવા ધારા પણ લગાવી શકે છે, એ પ્રકારના આકરા પગલાં પણ લઈ શકે છે, કારણ કે સરકારી કર્મચારીઓ એ સરકારનું હાથ પગ અંગ ગણાય છે. 8 લાખ કરતાં પણ વધુ કર્મચારીઓ છે. સ્વાભાવિક છે કે કર્મચારીઓ ચિંતા કરવી એ સરકારની ફરજ છે, પણ સરકારી કર્મચારીઓ પણ એ વાત સમજી શકે છે કે જ્યારે નોકરીમાં જોડાયા ત્યારે ફિક્સ વેતન પ્રથાથી જ જોડાયા હતા. એમને પોતાને ખબર હતી ફિક્સ વેતન પ્રથા છે, અને જો ફિક્સ વેતન પ્રથા ન યોગ્ય લાગતી હોય તો એમને ન જોડાવાનું પસંદ કરવું જોઈએ. એટલે ફિક્સ વેતન પ્રથા કર્મચારીઓ અત્યારે સરકારને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે સરકારી કર્મચારીઓને પણ ખબર છે કે અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકાર એમની સામે ઝૂકી જશે, કે રાજ્ય સરકારને પણ એમની જરૂર છે, કારણ કે લોકસભાની ચૂંટણી હોય ત્યારે એમને ચૂંટણી પ્રક્રિયાથી લઈને દરેક કામમાં જરૂર હોય છે. સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પણ સરકારની જરૂર, કર્મચારીઓની જરૂર હોય છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે પણ જરૂર હોય છે. અત્યારે સરકાર દ્વારા જે નવું બજેટ રજૂ કરાયું છે, નવી યોજનાઓની જે જાહેરાત છે, એ તમામ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન માટે સરકારી કર્મચારીઓની મહત્વની ભૂમિકા હોય છે. જો સરકારી કર્મચારીઓ સરકારી કામગીરીથી અળગા થઈ ગયા તો ચોક્કસ એનાથી સરકાર માટે કામગીરી કરવી મુશ્કેલ બની શકે છે.
જે પ્રમાણે સરકારી કર્મચારીઓ દ્વારા આજથી પેનડાઉનનું એલાન કરવામાં આવ્યું છે, તો સામે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પણ આદેશ કરવામાં આવ્યા છે, તો આનો શું નિર્ણય લેવામાં આવી શકે તેમ છે?
સરકારી કર્મચારીઓ દ્વારા આજે પેનડાઉનની જાહેરાત કરી દેવામાં આવી છે, એનો અમલ પણ શરૂ કરી દેવાયો છે. કર્મચારીઓ અત્યારે મક્કમ છે, પરંતુ જે પ્રકારની ઘટના છે, મેં આપણે પહેલાં પણ કહ્યું, સરકાર પણ એની સામે એટલી જ મક્કમ છે, સરકાર પણ એની સામે એટલા જ એક્શન લેવા તૈયાર છે, કારણ કે સરકારે જ્યારે ફિક્સ વેતન પ્રથા લાગુ કરી, હા ચોક્કસ સુપ્રીમ કોર્ટથી લઈને હાઈકોર્ટથી લઈને બધા જ લોકો ફિક્સ વેતન પ્રથા લઈને કેટલાક સૂચનો કર્યા હતા, તો સરકારે એ સામે પગલાં પણ ભર્યા છે. પણ ફિક્સ વેતન કર્મચારીઓ અને કાયમી કર્મચારી જે રીતે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત કરી રહ્યા છે, ચોક્કસ સરકાર માટે મુશ્કેલી સાબિત થાય, એનાથી ખૂબ મોટું આર્થિક ભારણ વધી શકે એમ છે. કારણ કે જે પ્રકારે આજે કોઈપણ કર્મચારી 58 કે 62 વર્ષે જ્યારે રિટાયર થતો તે જ્યાં સુધી જીવે ત્યાં સુધી અને એના પરિવારજનોને પણ પેન્શન આપવું પડતું હોય છે, જેના કારણે સરકારની તિજોરી પર મોટું આર્થિક ભાર પડે. એટલા માટે સરકાર જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગતી નથી. એ રીતે ફિક્સ વેતન પ્રથા છે એ 5 વર્ષ માટે હોય છે, એમાં પણ સમયાંતરે સરકાર પગારમાં વધારો કરતી રહેતી હોય છે. પરંતુ સરકારી કર્મચારીઓ એવું ઈચ્છે છે કે અત્યારે લોકસભાની ચૂંટણી છે એટલે મહત્તમ કેવી રીતે સરકારને દબાવી શકાય એ પ્રકારનો અત્યારે પ્રયાસ છે. પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી સરકાર કોઈ પણ રીતે વશ થવાની નથી, કારણ કે જે પણ નિર્ણય લેવાનો હોય છે ગુજરાતની ભાજપ સરકારે એ સમગ્ર કેન્દ્ર સરકાર સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ કરવા હોય છે, કારણ કે આ ડબલ એન્જિનની સરકાર છે, એટલા માટે કેન્દ્રીય નેતૃત્વનું માર્ગદર્શન લઈને એમના દ્વારા નિર્ણય કરવામાં આવતો હોય છે. કર્મચારીઓ ભલે અહીં રજૂઆત કરતા હોય, પણ તેમની રજૂઆતોને લઈને શું કરવું, ચર્ચા વિમર્શ કરાય, ચિંતન થાય, એના બાદ જ આ નિર્ણય થતો હોય છે. એટલે સરકારી કર્મચારીઓ સામે હજુ પણ કેન્દ્ર દ્વારા પણ સ્પષ્ટપણે કોઈ એવી સૂચના નથી અપાઈ કે ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરાય કે જે જૂની પેન્શન યોજના છે લાગુ કરવામાં આવે.
ઓપીએસનો અમલ ભાજપ શાસિત અન્ય રાજ્યો પણ કરી રહ્યા છે અને ગુજરાત સરકારે પણ વિધાનસભા ચૂંટણી વખતે અમલની ખાતરી આપી, તો આટલી મમત કેમ જોવા મળી રહી છે? કેમ આટલો અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કેમ અત્યારે જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પણ અહીંયા આદેશ કરવામાં આવી રહ્યો છે, તો અહીંયા અંદર અંદર લડત કેમ ચાલી રહી છે?
રાજ્ય સરકારનું વલણ બહુ જ સ્પષ્ટ છે. ડબલ એન્જિનની સરકાર છે. કેન્દ્ર સરકારને પૂછીને પાણી પીવું પડે. દરેક બાબતના નિર્ણયો કરવા કેન્દ્ર સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય, આ તમામ લોકો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ જ નિર્ણય કરવો પડતો હોય છે. અત્યારે ભલે સરકારી કર્મચારીઓ દ્વારા આંદોલનની જાહેરાત કરાઈ, પણ સરકારી કર્મચારીઓ પણ સમજે છે કે અન્ય રાજ્યોમાં જે સ્થિતિ છે એ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા નથી મળતી. આજે અન્ય રાજ્યોમાં તો કર્મચારીઓના પગારથી લઈને દરેક બાબતમાં તકલીફો પડતી હોય છે, એ પ્રકારની કોઈ મુશ્કેલી પણ નથી. અહીંયા જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે અમે કોઈ પણ રીતે લાગુ પાડવા માંગતા નથી. જે અત્યારે નવી પેન્શન યોજના છે એમાં ચોક્કસપણે જે કંઈ ફેરફારો જરૂર લાગશે તો સરકાર કરશે. ને આ બાબતે જે સરકારી કર્મચારીઓનું જે મંડળ છે એમાંથી કેટલાક આગેવાનો તો મૂળ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જ છે. સતીશ પટેલ જે છે એ પોતે પ્રમુખ છે, એ પોતે પ્રાથમિક શિક્ષક મહાસંઘના પણ પ્રમુખ રહી ચૂક્યા છે અને પોતે એમના પરિવારજનોમાં ટિકિટ પણ માંગતા, એટલે લોકસભા એમનો ભારતીય જનતા પાર્ટી સાથેનો ગૌરવ પણ જાણીતો છે. એટલે તમે પણ સમજો, સરકારી કર્મચારી હોય અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હોય તો એ કેટલું આંદોલન આક્રમકતાથી ચલાવી શકે એ પણ એક સમજાઈ શકે એવી વાત છે.
બિલકુલ, તો સાથે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, તેવામાં કર્મચારીઓ દ્વારા જે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો કર્મચારીઓના હિતકારકમાં કોઈ એવો નિર્ણય લેવામાં આવી શકે તેમ ખરી, તેની કેટલી શક્યતા છે?
રાજ્ય સરકાર દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સરકારી કર્મચારીઓ જે પડતર માંગણી હતી એમાંથી કેટલીક માંગણીઓ સ્વીકારી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ કે કેન્દ્ર સરકારના ધોરણે મોંઘવારી ભથ્થું મળવું જોઈએ, એમને રેન્ટ મળવું જોઈએ, ટીએડીએ મળવું જોઈએ, એ તમામ બાબતોમાં વધારો પણ સરકાર દ્વારા કરી દેવામાં આવ્યો છે. આ બંને જે માગણીઓ છે, જૂની પેન્શન યોજના અને ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરવાની, આ નીતિ વિષયક બાબતો છે, જેને લઈને મેં આપણે પહેલાં પણ કીધું કેન્દ્ર સરકાર સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ જ આ સરકાર નિર્ણય કરી શકે છે. કારણ કે અહીંયાથી સ્વયં કોઈ જગ્યાએ સરકારે સ્વતંત્ર નિર્ણય કરવાના નથી હોતા, કારણ કે આ નીતિ વિષયક બાબત છે, મોટું આર્થિક ભારણ થાય એમ છે, એટલે સરકાર કોઈ પણ સંજોગોમાં આ બાબતના નિર્ણય નહીં કરે. જો કેન્દ્ર સરકાર એમને નિર્દેશ આપશે તો ચોક્કસ આ સરકાર પર ફેરફાર કરી શકે છે.
બિલકુલ હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો સરકારી કર્મચારીઓનું આજથી પેન ડાઉન જોવા મળશે. કર્મચારીઓ કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવશે, તો જૂની પેન્શન યોજના લાગુ કરવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો ફિક્સ પે સ્કેલ હટાવવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. 4 માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. 45 કેડેટના મત લઈ સરકારને અપાશે. તો સામે સામાન્ય વહીવટ વિભાગે આદેશ કર્યા છે. સરકારી કર્મચારીઓના પેનડાઉન સામે સરકાર સખ્ત જોવા મળી રહ્યું છે. તો સરકારી કર્મચારીઓનું પેનડાઉન નિષ્ક્રિય કરવાના સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પેન ડાઉન કરનાર કર્મીઓ સામે પગલાં લેવાશે.
તો બિલકુલ, એક તરફ સરકારી કર્મચારીઓ દ્વારા પેનડાઉનનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફ સામાન્ય વહીવટ વિભાગે આદેશ કર્યા છે. સરકારી કર્મચારીઓના પેનડાઉન સામે સરકાર સખ્ત જોવા મળી રહ્યું છે. તો સરકારી કર્મચારીઓનું પેનડાઉન નિષ્ક્રિય કરવાના સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પેન ડાઉન કરનાર કર્મીઓ સામે પગલાં લેવાશે. તો સરકારી કર્મચારીઓનું આજથી પેન ડાઉન જોવા મળી રહ્યું છે. કર્મચારીઓ કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવશે. તો જૂની પેન્શન યોજના લાગુ કરવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ફિક્સ પે સ્કેલ હટાવવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો બિલકુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મહામંડળના મહામંત્રી ભરત ચૌધરી, કે જો કર્મચારીના મહામંડળના મહામંત્રી છે. ભરતજી, જણાવશો જે પ્રમાણે અત્યારે કર્મચારીઓ દ્વારા આજથી પેનડાઉનનું એલાન કરવામાં આવી રહ્યું છે, આના વિશે આપ શું કહેશો?
સરકાર સાથે વારંવાર માગણીઓ કરવા છતાં પણ સરકારે આજ દિન સુધી અમારી માગણીઓ સ્વીકારી નથી. અને કહેવા જઈએ તો કર્મચારીઓ સરકારના હાથ પગ છે, તેમ છતાં પણ જો તેઓને માગણીઓ ના સ્વીકારવામાં આવે તો જાહેર લાગતું નથી.
હમ
આથી પછી આખરનો અમે કોઈ પ્રજાને હેરાન કરવા નથી માંગતા, પરંતુ સરકાર અમારા જે માગણીઓ છે સ્વીકારતી નથી, એટલે આજે પેન ડાઉનનો નિર્ણય લેવો પડ્યો છે.
હમ
આજે એક દિવસ માટે પેન ડાઉન છે અને તેમ છતાં પણ જો સ્વીકારવામાં નહીં આવે માંગણીઓ તો પછી આગળ ગલત કાર્યક્રમો ચાલુ રહેશે.
હમ જી બિલકુલ, તો આશરે કેટલા દિવસથી તમારા દ્વારા માંગ કરવામાં આવી રહી છે આ વસ્તુને લઈને?
અમે 2022માં જ્યારે આંદોલન કર્યું ત્યારે સરકાર સાથે સમાધાન થયેલું હતું અને સમાધાન વખતે સરકારે કહેલું હતું કે અમે આટલી આટલી માંગણીઓ સ્વીકારીએ છીએ, તેમાં પણ હજુ તેના પણ ઠરાવો નથી થયા.
હમ
અને સાથે સાથે જૂની પેન્શન યોજના અને ફિક્સ પગારની નીતિ દૂર કરવાની આ બે માંગણીઓ વર્ષોથી ચાલુ જ છે અમારી.
હમ હમ જી બિલકુલ, તો જે પ્રમાણે કર્મચારીઓ દ્વારા તો એલાન કરવામાં આવ્યું છે, પરંતુ સામે સામાન્ય વહીવટ વિભાગે પણ આદેશ કર્યા છે કે જો સરકારી કર્મચારીઓ પેન ડાઉન કરશે તો કર્મીઓ સામે પગલાં લેવાશે, તો આના માટે શું આપ પ્રતિક્રિયા આપવા માંગો છો?
જો કર્મચારીઓ વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવશે તો કર્મચારી મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચો એ એવું પણ એલાન આપશે કે ગુજરાત બંધ કરી દેવામાં આવશે અને કોઈ પણ પ્રકારની કામગીરી પછી નહીં કરવામાં આવે અને હડતાલ ઉપર ઉતરી જઈશું.
જી બિલકુલ, ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સરકારી કર્મચારીઓનું આજથી પેનડાઉનનું એલાન કરવામાં આવ્યું છે, તો સાથે કર્મચારીઓ કામગીરીથી અડગારી વિરોધ નોંધાવશે. તો સામે સામાન્ય વહીવટ વિભાગે આદેશ કર્યા છે. સરકારી કર્મચારીઓના પેન ડાઉન સામે સરકાર સખ્ત જોવા મળી છે. તો સરકારી કર્મચારીઓનું પેન ડાઉન નિષ્ક્રિય કરવાના સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પેન ડાઉન કરનાર કર્મીઓ સામે પગલાં લેવાશે.
વધુ એક